એકતાનગર ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી આતંકવાદી હુમલાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી મોકડ્રીલ યોજાઈ. આગામી તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય એકતા દિવસનો કાર્યક્રમ યોજાનાર છે, જેના ભાગરૂપે એકતાનગર ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નર્મદા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા આતંકવાદી હુમલાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં નદી મારફતે ક્રૂઝ દ્વારા બે આતંકવાદીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્લાઝા પોઈન્ટ મેઇન ગેટ તરફ ઘૂસી જઈ ફાયરિંગ કરી ગ્રેનેડ બ્લાસ્ટ કર્યું હતું. આ વિસ્ફોટ ઘટનાની માહિતી સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી તથા જિલ્લા વહીવટી તંત્રને મળતા તાત્કાલિક નર્મદા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ દ્વારા સંબંધિત અધિકારીઓને સૂચિત કરતા પોલીસ, ફાયર, આરોગ્ય તેમજ અન્ય તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. એસઓયુના ગેટ નંબર ત્રણ પાસે એસઓજી, એલસીબીના, બીડીડીએસના અધિકારીઓ ને તેમની ટીમને ઓપરેશન કમાન્ડર દ્વારા આ ઘટના અંગેની માહિતી ને કામગીરી અંગે બ્રીફિંગ આપવામાં આવ્યું હતું, જે આધારે ગાંધીનગર ચેતક કમાન્ડો દ્વારા આતંકવાદીઓને ન્યુટ્રલાઇઝ કરવાની પોલીસ વિભાગની અલગ અલગ ટીમોને જણાવવામાં આવ્યું હતું. આતંકવાદીઓ દ્વારા ત્યાં ફરજ બજાવતા સીઆઈએસએફના જવાનોને ઘાયલ કર્યા હતા. ત્યારબાદ કમાન્ડો ટીમે સરદાર કક્ષાની અંદર પ્રવેશી આતંકવાદીઓને કાબૂમાં લઈ બંધક બનાવેલ બે કર્મચારીઓને છોડાવ્યા હતા. ઘટના સ્થળે હાજર આરોગ્ય વિભાગની ટીમ દ્વારા એમ્બ્યુલન્સમાં પ્રાથમિક ચેકઅપ અને સારવારની કાર્યવાહી કરવામાં આવી હતી. આમ સમગ્ર ડ્રીલ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી.